જય જવાન, જય કિસાન, જય માતાજી મિત્રો. તો આપણે જે ચણાનું બિયારણ છે તે આજે આવ્યું છે. ગુજરાત 5 નંબરના ચણા છે, કૃષિ બીજ છે, કૃષિ એગ્રીસીડ્સ કંપનીનું કૃષિ બીજ એનો માર્કો છે અને ચણા બિયારણ ગુજરાત 5 નંબર, બરાબર. અને આપણે બે કટ્ટા છે, એક 20 કિલોનું પેકિંગ છે, બરાબર, 20 કેજી, 2 વીઘા વાવવાના છે આપણે. તો બીજો કટ્ટો અહીંયા પડ્યો છે, એ પણ 20 કિલો, એટલે 40 કિલો બિયારણ છે. ગુજરાત 5 નંબરના ચણા સાથે આપણે નિરમા સિંગલ સુપર ફોસ્ફેટ 16% દાણેદાર ખાતર છે નિરમા કંપનીનું, બરાબર, એ નાખવાનું છે.
P205
તો એ પણ આપણે બે ઠેલી છે, એક ઠેલી અહીંયા પડી છે, બંને ઠેલી એને પણ સાથે મિક્સ કરીને વાવવાનું છે ચણામાં. તો આગળની પ્રોસેસ આપણે ટ્રેક્ટર આવે પછી બતાવીશું વિડીયોમાં કે કઈ રીતના આપણે ચણાનું વાવેતર થાય છે. ઓટોમેટિક ઓરણી ટ્રેક્ટરથી વાવવાનું છે આપણે. તો આપણે ચણાનું જે બિયારણ છે તેમાં એક પાવડર ભેળવવાનો છે, ક્રિપ્ટોઝાઇમ USA કરીને, જે બીજો યુ એનું નામ છે, અને national supplement for seed treatment, એટલે કે આનાથી જે ચણા આપણે વાવીએ ખેતરમાં તો એમાં જે એનું બિયારણ આપણે વાવીએ ખેતરમાં એમાં કોઈ જીવાત એને નુકસાન ન કરે. વાવ્યા પછી થોડા દિવસ માટે એની ઝેરી અસર રહી છે, એટલે જે એનો ઉગાવો થાય ત્યાં સુધી જે ચણાનું બીજ હોય એને કોઈ જીવજંતુ નુકસાન ન કરે અને 100% એનો ચણાનો ઉગાવો થઈ જાય. એના માટેનો આ એક પાઉચ જ આવે છે. તો એક ઠેલી જે આપણે ચણાનું બિયારણ છે 20 કિલો, એમાં એક આ પાઉચ નાખી અને હાઈ ક્લાસ એને મિક્સ કરી અને ભેળવી દેવાનું ચણામાં. તો આ પણ દવા એના સાથે આપણે લીધી છે ત્યાંથી, ચણાનું જે બિયારણ લીધું તેની સાથે તે બધી આપણે જ્યારે વાવેતર કરશું ત્યારે એક બાચકું લઈ અને એમાં ભેળવી દેશું દવાનો પટ.
ચણાનું વાવેતર ચાલુ કર્યું આપણે, તો ઓટોમેટિક ઓરણી છે અને ટ્રેક્ટર હાલે છે.
તો 2 વીઘા જેવું આપણે ચણાનું વાવેતર કરવાનું છે. આ બાજુ એક આપણે મજૂર પણ છે જે તુવેરમાં દવાનો છંટકાવ કરી રહ્યો છે. થ્રિપ્સ માટેની દવા છાંટે તુવેરમાં. આ બાજુ આપણું જે ખાલી ખેતર દેખાય તે અંદાજિત 2 વીઘા જેવું છે. તો ગુજરાત 5 નંબરના ચણાની આપણે આ વખતે ખરીદી કરી છે અને આજે વવાઈ ગયા. થોડીક તુવેર ચોમાસાને લીધે વહી ગઈ હતી, પાણીનો પ્રશ્ન હતો, આ ખેતરમાં પાણી ભરાતું તો જે હેડામેરની હાયરું કહીએ એ બાજુ વહી ગઈ હતી તુવેર, તો તેમાં વવાઈ ગયા ચણા. અને આ 2 વીઘા જે છે તેમાં ચણા વાવવાના છે. તો આવી રીતના ઓટોમેટિક ઓરણીથી વ્યવસ્થિત રીતે ટ્રેક્ટર હાલે, ચણા વવાય છે આપણા ખેતરમાં. અને સર્ટિફાઈડ બિયારણ આપણે લીધું છે, ગુજરાત 5 નંબર છે ચણા. ખેતર થોડુંક વધારે સુકાઈ ગયું હતું એટલે થોડાક ઢેફા પડ્યા, તો ઢેફાનો પણ થોડોક પ્રશ્ન રહેશે વાવેતરમાં.
આમાં ઢેફાનો થોડોક પ્રશ્ન છે ખેતરમાં. ધરિયા થોડાક વધારે હતા તો રોટાવેટર પણ હાંક્યું હતું આપણે, તેમ છતાં ઢેફા થોડાક વધારે છે એટલે થોડાક પારા તો બાંધવા જ પડશે. વ્યવસ્થિત પાણી બાકી નહીં હાલે ક્યારામાં, એટલે થોડીક મહેનત વધવાની છે આ ખેતરમાં. ચણા વાવવાના છે આપણે એમાં.
તો આવી રીતના વાવેતર ચાલુ છે. ઓરણીમાં અલગ અલગ ચણા અને ખાતર બંને છે. આગળ આપણે બતાવીએ ઓરણીમાં કઈ રીતના જે ચણાના દાણા છે એ કઈ રીતના વવાય છે. તો આવી રીતના આપણે ચણા જે ઓટોમેટિક ઓરણીમાંથી દાંડવામાં થઈ અને વવાય છે. જો આ રોટર દેખાય ચણાને ઉપાડે ઓરણીમાંથી, જે આપણે માપ રાખ્યું એ પ્રમાણે વીઘે 14 કિલો વવાય છે ચણા, એવો માપ આપણે ગોઠવો જે બરાબર છે.
ચણાનું કામ પણ આપણે પૂરું થવા આવ્યું, વાવવાનું વાવેતરનું કામ પૂરું થવા આવ્યું. બસ 2 ક્યારા રહ્યા, 2-3 ક્યારા આવશે તો આપણે વાવેતરનું કામ ફિનિશ થયા સાથે.